આના કેટલા મૂકી દો ભાઈ? વિઠ્ઠલ માંગ. 551 રૂપિયા 51 બિલકુલ, 551 રૂપિયા 51 બિલકુલ, 551 રૂપિયા 51 બોલો ભાઈ. 551 રૂપિયા 51 બિલકુલ, 52, 552, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 62, 71, 72, 74, 78, 578 હારા છે. હા, 579, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 90, 91, 92, 93, 84, 55, 600, 600, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 620 રૂપિયા 20 બોલકોન, 620 રૂપિયા 20 બોલકોન, 620 રૂપિયા 20, 620 ને વિઠ્ઠલ.
620 રૂપિયા ઘઉં, મહુવા માર્કેટિંગ યાર્ડ.
કેટલા?
બાજરી 13, હાલો ભાઈ, 13 બાજરી.
13 બાજરીના 500 500 મૂકી દઉં.
એટલે મનીષભાઈ, હાલો મનીષભાઈ, એ મનીષભાઈ,
હવે એમાં પડી જાય.
હાલો ભાઈ, હાલો. પાંચ બાજરી, 13 બાજરી, 13, હાલો ભાઈ.
આમાં તો જાતિ હોય ઓલા પણ વહી આવે એણપા સમજાય. થોડા થોડા દાંત કાઢ્યા. કેટલા? 400, 450, 450, 81, 481 રૂપિયા 81 બોલકોન, 481 રૂપિયા 81 બોલકોન, 481 બોલો ભાઈ.
લા ગવી છે બાજરી, હાલો ભાઈ,
82, 482 રૂપિયા 82 બોલકોન, 482 રૂપિયા 82,
હાલો ભાઈ, હાલો બાજરી 13, 13 બાજરી, હાલો ભાઈ, રાણી વાળા છે, હાલો.
482, 482 રૂપિયા 83, 83 કીધા ને? 83, 83, 84, 85, 86, 86, 486 રૂપિયા 86 રૂપિયા 88, 88 રૂપિયા 488 રૂપિયા 88, 88, 88, 88 રૂપિયા 488, 88 ને હકુ
488.
488 બાજરી.
મૂકી દો, મૂકી દો. કેટલા મૂકી દો? 470,
હવે ભાઈ બાજરી વાળા ભાઈ આવો.
470 કેટલા મૂકું ભાઈ? ધર્મિત 450, 431, 431 રૂપિયા 31 બોલકોન, 431 રૂપિયા 31 બોલકોન, 431 32, 432 રૂપિયા 32 બોલકોન, 432 રૂપિયા 32, 432 રૂપિયા, 432 રૂપિયા 33, 33, 34, 35, 36, 37, 438 રૂપિયા 38 બોલકોન, 438 રૂપિયા 38 બોલકોન, 438, 38, 38, 39, 40, 41, 42, 46, 48, 448 રૂપિયા 48 બોલકોન, 448 આપણા છે.
હાલે કેતન, હાલે ભાઈ, તમે છે આગળ લેવાનું હોય તો ઉભા રહો.
448 રૂપિયા 48 ને 48, 448 રૂપિયા 48 બોલકોન, 448 49, 49, 50, 51, 52, 52 રૂપિયા 452 ધીરે ધીરે 452, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા 462 સારી છે.
નવી છે નવી કેતન.
63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા 480 સારી છે. 480, 81, 82, 83, 84, 83 ના છે 483 ને.
483 રૂપિયા.
આ કેટલી છે? બે 500 એક જ 481, 381, 381 રૂપિયા 81 બોલકો, 381 રૂપિયા 81, 381 રૂપિયા બાજરીના 381 રૂપિયા 81 બોલવું પેલા તારે 82,
અરે સુપર બાજરી ખરા.
82, 82, 382 રૂપિયા 82 બોલકોણ 82 83 83 ચોરા 50 80 81 88 89 90 91 92 93 94 95 96 98 99 400 400 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 18 418 19 20 21 22 24 40 440 રૂપિયા 40 બોલકોણ 441 50 450 રૂપિયા 50 બોલકોણ 450 રૂપિયા 50 બોલકોણ 50 બોલો 50 ને
450.
વરા ઘઉં એ નવા ચોલા સાહેબ આવી ગયા.
હા ચાર ઓરા કહો 500 1 502 3 4 5 7 8 9 10 11 12 13 14 15 515 રૂપિયા 15 બોલકણ 515 હોળ હોળ 17 18 19 20 21 22 25 26 27 28 29 30 32 34 35 40 42 48 50 54 50 59 60 560 61 62 65 68 68 70 71 72 74 78 578 બોલો ને વિઠ્ઠલભાઈ 78 79 80 1 2 54 50 80 81 90 91 92 93 600 600 1 2 3 4 500 6 રૂપિયા 600 6 7 8 9 10 11 611 રૂપિયા 11 બોલકન 611 રૂપિયા 11 બોલકન 611 રૂપિયા 11 બોલકન 11 11 ને પટેલિયા 611
611.
499 આશા 99 જ બરોબર 499 ને બેન હારે આંગળા છે કે
499 રૂપિયા બાજરીનો ભાવ, 499.
દાદા 500 માં એક રૂપિયો ઓછો આવી જાય ને. 52 53 54 55 56 57 58 59 60 860 61 62 63 64 65 68 68 69 70 71 72 73 74 75 76 78 79 80 81 2 54 50 80 88 88 89 90 91 91 રૂપિયા 891 રૂપિયા 91 બોલો 891 રૂપિયા 91 92 બોલો ને ધીરે ધીરે 92 93 94 95 96 896 રૂપિયા 96 96 ને માર પૈસા
જુવાર દેશી. 896 દેશી જુવાર,
9 કટ્ટા મૂકો હાલો, 9 કટ્ટા બહુ અન્યાય.
896 રૂપિયા.
આ બધું આવી ગયું. હાલો ભાઈ ફારૂકભાઈ માંગણી આપી જાઓ. 500 5 603 603 રૂપિયા 3 બોલો 603 રૂપિયા 3. હા
નવ નવ નવ
છે ભાઈ એમ 603 રૂપિયા 3 બોલો 603 રૂપિયા 3 બોલો 603 રૂપિયા 3 બોલો 603 603 છે કોઈ 603 ને 603 રૂપિયા છે 4 604 604 રૂપિયા 4 બોલો 604 રૂપિયા 4 બોલો 604 રૂપિયા 604 4 ને 5 605 બોલો 605 6 606 રૂપિયા 6 7 8 9 10 11 12 612 રૂપિયા આશા પડે 612 રૂપિયા 12 4 13 613 14 15 15 રૂપિયા 600 ને 15 16 616 17 18 618 19 618 20 21 22 23 24 25 26 27 28 29 31 32 33 34 35 36 37 38 39 40 41 અડતાલીસ
સારું છે મનીષભાઈ, એમ નહીં આવે કઈ. નવ કટ્ટા છે, નવ સુનીલ.
અડતાલીસ અડતાલીસ બોલકન 648.
આ પૂછજો સુનીલ.
648.
આગળ 90 ક્યાં છે?
648 48 49, 650, 650 રૂપિયા 50 બોલકન 650 રૂપિયા 50 બોલકન 650 50 ને
51 કરો.
51.
સારું છે ભાઈ, તમારે લેવા જેમ નહીં આવે. આગળ 90 રૂપિયા વેચાણેલા છે.
છસો બાવન રૂપિયા 652 રૂપિયા 52 રૂપિયા 652.
બોલો બોલે બોલે સુનીલ.
એ નથી બોલતો પણ.
53 કરો તો.
654 રૂપિયા 54 બોલકન 654 54 ને બોલવું હવે.
55 કરો.
55, 56, 57, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા 662 રૂપિયા 62. સારું છે.
662 રૂપિયા ઘઉંનો ભાવ, 662.
58, 60, 508, 61, 61 રૂપિયા 62, 562, 63, 64, 65, 68, 68, 69, 569, 569 રૂપિયા 69 બોલકન 570, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 90, 590, 91, 92, 93, 93 રૂપિયા 593 રૂપિયા 93 બોલકન 593 રૂપિયા 93, 94, 594, 95, 96, 97, 98, 99, 600, 600 રૂપિયા બોલકન 600, 600 બોલકન 600, 600 ને 1, 600 એમ કરો 1, 2, 602 રૂપિયા 2 બોલકન 602 2 ને 602 ત્રણ કીધા 602 રૂપિયા ત્રણ 603, 4, 5, 6, 7, 8, 608 રૂપિયા 8, 8 ને બ્રેકો બહુ મારી.
608.
હા, એ કરી નાખો.
ભાવની બજાર 608.
સંજા 500, 500 રૂપિયા બોલકન 500 રૂપિયા 500 રૂપિયા 500 રૂપિયા 500 હે 500 થઈ ગયા. 500 રૂપિયા બોલકન તારે બોલું ભાઈ બીજાના છે 500 રૂપિયા. 500 રૂપિયા બોલકન 500 રૂપિયા 500 બોલકન 500 રૂપિયા 501, 501 રૂપિયા એક બોલકન 501 રૂપિયા એક બોલકન 501. હા હા 20 કટા 501 બોલો 501.
20 કટ્ટા હાલો. 501 રૂપિયા ઘઉં.